Vadodara શહેરના યાકુતપુરા વિસ્તારમાં મદાર મહોલ્લા ખાતે સામાજિક એકતાનો એક સુંદર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં યા મસ્તાન બાવા કમિટી દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ નિકાહમાં કુલ વીસ જોડીઓ પવિત્ર બંધનમાં બંધાઈ હતી. આ કાર્યક્રમમાં મુસ્લિમ અને હિન્દુ સમાજના અનેક આગેવાનો તથા સ્પાર્ક ટુડે ન્યૂઝ સંસ્થાના સીએમડી પરેશભાઈ શાહ, વેપાર વિકાસ એસોસિએશનના પરેશભાઈ પરીખ, રમેશ પટેલ તેમજ મુસ્લિમ સમાજના અગ્રણી સૈયદ ઝાહિદ બાપુ અને ઘણી હસ્તીઓ ખાસ ઉપસ્થિત રહી હતી. કાર્યક્રમનું આયોજન યા મસ્તાન બાવા દરગાહ કમિટીના ભોલુ બાપુ અને ઇજ્તેમાઈ સમૂહ નિકાહ કમિટી Vadodara દ્વારા કરવામાં આવ્યું હતું.
और इस तरह की किसी गरीब के तकलीफ ना हो, उसका ख्याल रखें। दूसरी ये बात है कि ये भी जो कहने का मौका नहीं है, फिर भी मैं बोल रहा हूँ कि अपने बच्चों को शिक्षा दो, अपने बच्चों को स्कूल तक पहुँचाने की कोशिश करो। और आने वाले दिनों में हम सबको और आपको भी शिक्षा की ज़रूरत पड़ेगी। और आपके बच्चे अगर पढ़े हुए होंगे तो आपके अभी जो नए नए कायदे कानून निकल रहे हैं, ये फॉर्म भरो, वो फॉर्म भरो, वो फॉर्म भरो, अगर आपके यहाँ पे पढ़ाई होगी तो ये सब चीज़ आराम से आप पास कर सकते हो।
ડાઇસ પર બિરાજમાન મુફ્તી સાહેબ, જે સ્કૂલના સંચાલક છે અને સમાજને સારું કેળવણી અને ઘડતર આપે છે. સારો બાળક, નિષ્ઠાવાન અને ગુણોથી ઉચ્ચિત બાળકોનું ઘડતર કરે છે એવા મુફ્તી સાહેબ.
તમામ આયોજકોને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું કે આ જે ચોથો સમૂહ નિકાહનું આયોજન એ કરવામાં આવ્યું છે એ બદલ આખી ટીમને દિલથી શુભેચ્છા પાઠવું છું. આપણા મંચ પર બધા આગેવાનો ઉપસ્થિત છે. ભોલા બાપુનું આમંત્રણ હંમેશા આવતું જ હોય છે અને અમે આવીએ જ છે. જાવેદ બાપુ પણ બેઠા છે અને બધા મિત્રો આપણા સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલના સુજલ એડવર્ટાઇઝિંગમેન્ટના મેઇન સીએમડી એવા આદરણીય પરેશભાઈ શાહ સાહેબ, વેપારી એસોસિએશનના પરેશભાઈ, રમેશભાઈ, બધા જ આગેવાનો અહીંયા ઉપસ્થિત છે. બધાના નામ નથી લેતો. મંચ પર ઉપસ્થિત તમામ મહાનુભાવો અને અહીંયા મોટી સંખ્યામાં જે નિકાહનો જે આ કાર્યક્રમ છે સમૂહ નિકાહનો, એમાં બધા ફેમિલી મેમ્બર્સ, પરિવારના સભ્યો અહીંયા ઉપસ્થિત છે, સમાજના લોકો પણ અહીંયા ઉપસ્થિત છે. બહુ જ પુણ્યનું કામ આ થઈ રહ્યું છે, કારણ કે આજે જે પ્રમાણે મધ્યમ વર્ગ હોય, ગરીબ વર્ગ હોય અને એ લોકોના માટે એક આજે સમૂહ નિકાહનું આયોજન અને એમાં પણ જે રીતે એક સુંદર સરસ આયોજન કરીને બધાને એ સારી વ્યવસ્થા પણ પૂરી પાડી છે, ત્યારે સમગ્ર આપણા મસ્તાન બાબા દરગાહ કમિટીના તમામ સભ્યોને હું અભિનંદન આપું છું, શુભેચ્છા પાઠવું છું.
આજે Vadodara શહેરમાં જે પ્રમુખ વિસ્તાર યાકુતપુરા ગણાવતા એવા વિસ્તારની અંદર પહેલીવાર યાકુતપુરા મદાર મહેલ્લા રોડ પર ઉન્નીસ જોડાના સમૂહ નિકાહ રાખવામાં આવે છે અને આ મસ્તાન બાવા દરગાહ કમિટી તરફથી ચોથો સમૂહ નિકાહ છે. અને આ ચોથા સમૂહ નિકાહની અંદર આ વર્ષે અમે જે છોકરાઓ છે એમને ઘોડાની ઉપર બેસાડીને લાયા છે અને જે છોકરીઓ છે એને ડોલીની અંદર બેસાડી છે. અને આગળ જે જૂના જમાનામાં જે રાજા મહારાજાના ટાઈમે આવી રીતના સવારી લગ્નની નકળતી હતી, એવી રીતના ભાલા લઈને જે આગળ સૈનિકો પણ ચાલે છે અને એવી રીતના શાનની સવારી એમની જૂના જમાના ટાઈપ આ સ્ટેજ પર લઈને આવે છે. અને જે ગરીબ, યતીમ, જરૂરતમંદ જે છોકરા છોકરીઓ હોય છે એમના પરિવારવાળાના ચહેરા પર એટલી ખુશી એમ અમે બેસીને જોઈએ છે કે એવું લાગે છે કે બસ પરવરદિગાર આ જે સમૂહ નિકાહ કમિટી છે અને અમારા યાકુતપુરા વિસ્તારના તમામ લોકોએ જે અહીં સેવા આપે છે એમની ખિદમતને કબૂલ કરે. હું હાજી દસ્તગીર શેખ બોલું બાપુ.
આજે જે છોટે યા મસ્તાન બાવા કમિટી તરફથી સમૂહ નિકાહનું આયોજન થયું છે એ તારીફે કાબિલ છે અને દરેક સમાજે દરેક જગ્યાએ આ રીતના પ્રોગ્રામો હોવા જોઈએ, તાકી જે આ મોંઘવારીના જમાનામાં ઓછો ખર્ચ થાય અને લોકોના ઘર વસે. આ એક મારી સુઝાવ છે. બીજી વાત કે આના સાથે સાથે અમારા વિસ્તારના દરેક સમાજના છોકરાઓ આજકાલ નશા નશાખોરી બનતા જાય છે. મા બાપ એમના પર ખ્યાલ રાખે અને એમને સ્કૂલ સુધી જાય એવી કોશિશ કરે એવી અમારી મનોકામના છે.
और एक सामाजिक कार्यकर भी है और उन्होंने काफ़ी तांदलिया के अंदर, Vadodara शहर के अंदर और सोशल Media में भी काफ़ी अच्छी खिदमत को अंजाम दिया हुआ है।
મસ્તાન બાબા દરગાહ કમિટી આજે જે કામ કરી કરી રહ્યા છે એ ખૂબ સરાહનીય છે.
मैं यूनुस भाई साहब,
છેલ્લા ચાર વર્ષથી સમૂહ નિકાહનો પ્રોગ્રામ કરે છે.
अजीम भाई वकील साहब यहाँ पर तशरीफ फरमाए, उनकी उनकी रूह के लिए जावेद भाई से गुजारिश है स्टेज कबूल करे तो तशरीफ लाए अजीम भाई।
અત્યારે લગભગ ઓગણીસ વીસ કપલો છે. જરૂરિયાતમંદ વ્યક્તિઓને સમૂહ નિકાહ કરાવે છે, જોડે જોડે કરિયાવર બી એટલું જ આપે છે. ખૂબ પુણ્યનું કામ કરે છે અને ખૂબ સેવાનું કામ કરે છે.
अभी आपके बीच में जो शख्सियत आ रही है वो हमारे जोनी भाई।
આવા સારા કામમાં અમને ઇન્વાઇટ કર્યા, અમને ખૂબ ગમ્યું છે અને અમે ખૂબ આભારી છે.
जोनी भाई किसी नाम के मोहताज नहीं है। जोनी भाई का काफ़ी नाम है। शिफा चैरिटेबल ट्रस्ट आपने देखा होगा एस एस जी हॉस्पिटल के अंदर मैं मानता हूँ महीने में कई बार वो लोगों ने गरीब बच्चों को खाना खिलाया, बेवाओं को मदद दी है, यतीमों को मदद दी है और हर वक्त वो अपना खिदमत को अंजाम देते हैं।
ભગવાનને, અલ્લાહને આજે હું ખરા દિલથી પ્રાર્થના કરીશ કે આ વખતે ઓગણીસ વીસ જોડા છે, આવતા વર્ષે ડબલ ડબલ ચોપલ બસો જોડા થાય એવી ભગવાનને આજે ખરા દિલથી પ્રાર્થના કરું છું.
ये इतने बड़े खिदमत गुजार हैं।
Thank you very much.
આજરોજ મસ્તાન બાવા દરગાહ સમિતિ દ્વારા ખૂબ જ ઉત્કૃષ્ટ કાર્ય અહીંયા જૂની ગળી યાકુતપુરા ખાતે કરવામાં આવ્યું.
जो है उनका मैं बहुत बहुत शुक्रिया अदा करता हूँ कि जो अपना वक्त निकाल के यहाँ पर आए। भाई के ऊपर है गुल के लिए जावेद भाई फरमाने वालों से गुजारिश है अजीज भाई कैंपरा, जो रघुपति मोर्चा भारतीय जनता पार्टी के अंदर काफ़ी पुराने
આ ચોથો સમૂહ લગ્ન, જેમાં વીસથી વધુ જોડાઓનું અહીંયા લગ્ન કર્યું. ખૂબ સરસ રીતે અહીંયા અરેન્જમેન્ટ કરી છે અને તમામ આયોજકોને અમે Vadodara વેપાર વિકાસ એસોસિએશન વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ અને અભિનંદન પાઠવીએ છીએ કે આવી જ રીતના તમે સમાજના જે જરૂરિયાતમંદ લોકો છે, તમે એમને આવી રીતના આવી રીતના સેવા કરતા રહો અને જે જરૂરિયાતમંદ લગ્ન કરી શકતા નથી એના માટે તમે સંપૂર્ણ તમે અહીંયા પ્લાનિંગ કરીને એમને લગ્ન કરાવ્યા છે, એ બદલ ફરી એક વખત સમિતિના તમામ સભ્યોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે અમને અહીંયા આમંત્રણ આપ્યું છે અને અમારું બહુમાન કર્યું છે, એ બદલ ફરી એક વખત આયોજકોનો ફરીવાર ખૂબ ખૂબ આભાર.
जावेद भाई सेन सलून वाला के मेंबर और हाँ, जुनेद भाई जो मेरे दोस्त भी है, जुनेद भाई हसन भाई वाड़ी की जो सिनोर से चुनाव जिला पंचायत के जीते हुए थे और उनके बेटे जुनेद भाई जो Vadodara पंचायत के माजी चेयरमैन गुजारिश है कि आगे तशरीफ लाए जुनेद भाई और उनकी गुलपोशी के लिए हाजी के लिए।